અપર અપર.
હા.
અરે, લોબુ લોબુ થાય.
એ લોબુ તો થાય કે ભાઈ, તારું જી જેવું છે, ખબર છે આપણે?
હા.
લોખંડની બે ઓલી જી આવે છે આ.
ગાધાજી.
તાને લોબુ જ થાય કે?
એ.
તાને લ્યો, પંકજ પાડો છો કે બધાને કાંઈ પાડજો.
એકાથી એક હાડી પારા વગર.
તાને તાપ થાય આના ખબર છે.
બા બા, તું પાણી લાગી પછી ખાજે.
હે જમો ધમો એકલા બેટા રે, મારવાડ દેશના રાજા.
એ સુરમુ જમોને કલા બેટા રે, મારવાડ દેશના વણઝારા.
જમો ધમો મોણકી બેટી રે, મારવાડ દેશનો વણઝારે.
એ સુરમુ જમોને મોણકી બેટી રે, મારવાડ દેશનો વણઝારા.
જમો ધમો એકલા રે, મારવાડ દેશનો વણઝારે.
એ સુરમુ જમોને કલાને આય રે, મારવાડ દેશના વણઝારા.
અપર અપર.
હા.
એ ખારું ખારું લાગે.
જરાય ખાધું પછી કે ખારું ખારું લાગે.
જરાય નહીં ખાધું.
આ પેલા દાદો ને બે મુરલી મુરલી મંડ્યા હતા.
દાદાને વધારે ભૂખ લાગે.
ખાધા પછી કેવાનું ખારું લાગે છે એવું.
ખારું લાગે.
એવું કેવાનું ખાઈ પછી. એવું બે જોઈ પછી ખબર હમણાં ખારું છે કે મોળું છે.
હા, બે જો. હે સુરમુલ જમાના એકલાને અપારે, મારવાડ દેશના વણઝારા.
એ સુરમુ જમોને કલાના પારે, મારવાડ દેશના વણઝારા.
સુરમુલ જમાના એકલાને અપારે, મારવાડ દેશના વણઝારા.
એ સુરમુ જમોને કલાને પારે, મારવાડ દેશના વણઝારા.
સુરમુલ જમાના વણકીને અપારે, મારવાડ દેશના વણઝારા.
એ સુરમુ જમોને મોણકીને પારે, મારવાડ દેશના વણઝારા.
એ ગલા, તો ગોગળામાં ફસાઈ ગયું.
ઓપા. ફસાઈ ગયો?
ફસાઈ ગયું ગોગળા. આરો ગારો ડૂસ આવી ગયો છે, વચમાં ભરાઈ ગયો.
શું કર્યું?
બધું કરો, મને હું કર્યું પેલા.
આ મારા દાદા બે હજુ પથરા બધી જીભ લાવવું પડે.
એ દાદા તો જોર તો કરી જુઓ.
જોઈ એટલે કે જીભ.
પછી ટ્રેન લાગી છે ને.
હારું દાદા, આ બાજુ.
દાદા, ઉપર ના પડતા હો.
દાદા, પેલો જ પકડ. બ્રેક જ નહીં આવતી ને. જબરદસ્ત ખાધું.
એ ગલા, ડખો કોઈ વાગ્યો?
બાપા. કો ભાઈ વાગ્યો.
એ બોટીઓમાં તપાસ કરતો, બોટીઓમાં તપાસ કરતો.
અપર અપર.
હા.
બધી જ બોડીમાં ખાલી વાળો લૂણ વાગ્યો હે.
કમ્પ્લીટ જોઈ તો છે કે?
Complete complete.
એ વણકી બેટા.
આપા.
જોતા રે બેટા, જા.
અપર બધી જ બોડીમાં ખારી વાળા લૂણ વાગ્યો.
એ ગલા, કાંઈ તો ડખો થયો હે. એ લૂંટાઈ ગયા બાપા, લૂંટાઈ ગયા. હે લખો માતે પછેડી રોવા બેઠો રે,
એ લખો માતા પાછળી રોવા બેઠો રે, મારવાડ દેશનો વણઝારો.
માતા પછેડી રોવા બેઠો રે, મારવાડ દેશનો વણઝારો.
એ લખો માતા પાછળી રોવા બેઠો રે, મારવાડ દેશનો વણઝારો. એ કોઈ બતાવો મો પીર રે, મારવાડ દેશનો વણઝારો.
એ ઢોલ રમણ વાગે મેવાડારોના, ઢોલ રમણ વાગે.
હેડો ને રોંબોળ વાગે રે મેવાડા રોણા, હેડો ને રોંબોળ વાગે.
તમે સત્ય બોલો તો ભલા વાગે રે મેવાડા રોના હેડો ને રોમણ વાગે.
તમે જૂઠું બોલો તો ભલા વાગે રે મેવાડા રોના હેડો ને રોંબણ વાગે.
તમે દારૂ પીશો તો ભલા વાગે રે મેવાડા રોના હેડો ને રોમણ વાગે.
તમે દારૂ પીજો તો બોણ વાગે રે મેવાડા રોના હેડો ને રોંબણ વાગે.
તમે જૂઠું બોલો તો વાગે રે મેવાડા રોના હેડો ને રોમણ વાગે.
તમે જૂઠું બોલો તો બોણ વાગે રે મેવાડા રોના હેડો ને રોમજણ વાગે.
હેડો ને રોમણ વાગે રે મેવાડા રોના હેડો ને રોમણ વાગે.
તમે હેડો ને રોમ બોણ વાગે રે મેવાડા રોના હેડો ને રોમ બોણ વાગે.
અરે ભાઈ, તમે બધા રસ્તામાં કેમ બેઠા છો અને કેમ રોવો છો?
મારા પણ કપાળ ફૂટ્યું.
કપાળ ફૂટી ગયો તો દવાખાને જતા રહો.
દવાખાના બંધ છે.
એ તો ઉઘાડી શેમ બના.
અરે ભાઈ, કપાળ નથી ફૂટ્યું, તમારી લાખ ફૂટકી ભરેલી હતી, બધી કોડીમાં ખારી વાળો ઋણ વહી ગયો.
તો તમે કયા રસ્તે થઈને આવ્યા હતા?
ગોપાલગઢ.
ઊભા થઈ જતા, વાત કરું તમને.
હા, કરો તા.
પોકરગઢના ગોદરે કોઈ બે બારુડા રમતા જોયા હતા?
એ એનો બાલો રમતો તો હતો.
બારુડા આગળ કોઈ તમે જૂઠું બોલ્યા હતા?
જૂઠું થોડું થોડું તો બોલ્યા જ ન કઈ.
સામાન્ય સામાન્ય બોલે તો બાપજી.
એ ભગવાન હતા.
એવડા એવડા.
તને ભગવાન તો ન રૂપ લઈને મોટું હતી. ભગવાન આગળ કોઈ તમે જૂઠું
જૂઠું તો બોલ્યા હતા.
તો એ ભગવાનને જઈ કગરી પડે, તમારો માલ હતો એવો કરી દે.
કરી દે.
આવો બમણો આલી.
બે ગાથા હંકઈ હર પાછા.
આવો પાછા ભેગા થા. જતા રહો.
હાલ જવું પડે એક બધા.
આવો, ભગવાનના શરણે જતા રહો.
હા, હેડો.